સાહેબ એ હાજર હતા. કેસરિયા પાલમમાં જે લોકોને પ્રાથમિક સુવિધા બાબત લોકો રસ્તા ઉપર આવ્યા અને લોકોને પ્રાથમિક સુવિધા બાબત પાછી અનેક વખત રજૂઆત કરી હતી. ભાજપના આગેવાનોને, ધારાસભ્યને રજૂઆત કરી હતી, કમિશનરને કરી હતી, વહીવટદારને એટલે કે કલેક્ટરને કરી હતી.
બધાને પાણી પીવડાવો અને લીંબુ શરબત બધા.
ખાલી પાણી હશે એમાં 12 લાખ છે.
અને કઈ કઈ વાત પતી જાય, પતી ગઈ? ના સાહેબ, અનેક વખત રજૂઆત કરી હતી, પણ એમને પ્રાથમિક સુવિધાની એટલી બધી તકલીફ હતી કે અહીંયા ડિલિવરી થઈ ગઈ, કિચડમાં ડિલિવરી થઈ ગઈ પ્રમુખશ્રી, અને ભાઈ છોકરીનો જન્મ થયો. એના કારણે એ લોકો ત્યાંના સ્થાનિકો જે 200 કુટુંબ હતા એ ગરમ થયા અને એ લોકો રોડ ઉપર આવ્યા. મને એવું કીધું, હું બેંકમાં હતો, મને ફોન આવ્યો, મને કે કમલેશભાઈ રસ્તા ઉપર અમે આવ્યા છીએ, અમને પ્રાથમિક સુવિધાની કોઈ આ તંત્ર સંતોષકારક જવાબ નથી આપતું. મેં કંઈ વાંધો નહીં, હું આવું છું. સાહેબ હાજર હતા, એમના કોઈ જુનિયર હાજર હતા. મેં સાહેબને એવું કીધું કે સાહેબ, આ લોકોની પ્રાથમિક સુવિધાવાળી વાત છે એ એકદમ સાચી, એના આમનો ક્રોધ છે એ સાચો. કમિશનર અને તંત્ર ભાજપવાળા રોડ ઉપર આવ્યા સિવાય કોઈનું માનતા નથી. અનેક જગ્યાએ આ પ્રકારના રોડ ઉપર આવ્યા અને પછી તંત્રએ કામ કર્યું એટલે આ લોકો રોડ ઉપર. એટલે મેં સાહેબને એવું કીધું કે હું જનતાને કહું અને તમે તંત્રને કહો કે જવાબદાર અધિકારી અહીંયા આવે અને આમને સંતોષકારક બાહેંધરી આપે એટલે આ બધું વિખાઈ જાય. સંતોષકારક બાહેંધરી સાહેબે ભાઈ નગરપાલિકાએ ફોન કર્યો, ત્યાંના એન્જિનિયર સાહેબ આવ્યા. એન્જિનિયર સાહેબ આવ્યા એટલે સ્થળ ઉપર ગયા અને એન્જિનિયર સાહેબે સંતોષકારક ખાતરી આપી, બાહેંધરી આપી. એના કારણે એના સ્થાનિકોને સંતોષ થયો, સ્થાનિકોને સંતોષ થયો, બધો પ્રશ્ન પૂરો થઈ ગયો. અમે બી ડિવિઝન, હું, વિક્રમભાઈ, દીપકભાઈ બધા પાછા ગયા, ચા પાણી પીવા ગયા, સાહેબ હતા નહીં અને અમે વાત કરીને નીકળી ગયા. હવે સાંજે અજાણી મહિલાઓ 12-13 અને 2 અજાણ્યા પુરુષો અને કમલેશ કોટેજ ઉપર આ પ્રકારની નોટિસ આવી. માત્ર ને માત્ર ભાજપના આગેવાનોના ઈશારે ભાજપ અત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય, મોટા મોટો ધારાસભ્ય હોય, રોડ ઉપર નીકળી શકે એવું નથી. અત્યારે આખે આખી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર નીકળે છે, લોકો અભૂતપૂર્વ સહકાર આપે છે. ભાજપ માટે ભારોભાર નફરત છે. ઇવન ભાજપના કાર્યકરો હોદ્દેદારો હોય ને એ ખુલીને બોલે છે કે અમે ભાજપથી નારાજ છીએ. એના કારણે ભાજપના સંગઠનોને આ તેલ રેડાનું હોય કે જે કંઈ હોય એના કારણે અમને સ્પષ્ટ એવું લાગે કે સાહેબે સાંજે અમે તંત્રને સહકાર આપવો હોવા છતાં અમારી પર આ પ્રકારની નોટિસ મોકલી. આ સાહેબ અમારી રજૂઆત છે.
નોટિસમાં શું છે કમલેશભાઈ?
લાવો, જે વંચાવો તો નોટિસ વંચાવો, લાવો.
ગુનો જે દાખલ ફરિયાદ
હે?
તમારી પાસે.
પ્રશ્નો
ના ના, ગેરકાયદેસર અવરોધ છે, રોડ બંધ કર્યો સરકાર તરફ.
ફરિયાદી સરકાર તરફ એટલે પોલીસ છે ફરિયાદી, પોલીસ ફરિયાદી છે. એમાં જો વસ્તુ એવી છે કે તમારો વિરોધ વ્યાજબી છે. હું તમને લાગતું હોય કે લોકશાહી દ્રષ્ટિએ તમને લાગતું હોય કે વિરોધ કરવો વ્યાજબી છે, પણ વિરોધ કરવાથી જાહેર વ્યવસ્થા ખોરવાય એવી બાબત બને કમલેશભાઈ, તો ઓબ્વિયસ છે કે વર્ષમાં પણ કેટલી જગ્યાએ ટ્રાફિક બંધ વાત ચાલે તો જાહેર વ્યવસ્થા ખોરવાય તો એ બાબતે ઓબ્વિયસ છે કે અમે ગુનો દાખલ કરતા હોઈએ છીએ.
હા, એક
પણ આ ગુના એવા નથી હોતા કે પોલિટિકલી અમે તમારા પ્રત્યે કંઈ કિન્નાખોરી રાખીને કે તમારા પ્રત્યે કંઈ કોઈ તમને કંઈ બીજી લીગાલિટીનો લાભ ન મળે એવું નથી.
સાહેબ કિન્નાખોરી રાખીને એટલા માટે કર્યું, સ્પષ્ટ દેખાય છે કે ખરેખર તો પોલીસ વાળાએ મને મોટિવેટ કરવો જોઈએ. મેં તમને સહકાર આપ્યો છે.
આપણે તમે હે
ગોપાલભાઈ, જાહેર વ્યવસ્થા અને જાહેર અગવડતાઓ જેના કારણે થાય
વ્યવસ્થા ઉપર હું મારી ટૂંકી સમજણ પ્રમાણે બે શબ્દો કહું સાહેબ. તમે એટલે કે સરકારી વ્યક્તિ વ્યવસ્થા તંત્રમાં બેઠેલા માણસ છો. એક બાજુ વ્યવસ્થા છે અને એક બાજુ તંત્ર છે. તમે તંત્રમાં બેઠેલા વ્યક્તિ તરીકે વ્યવસ્થાનું ધ્યાન રાખવું, વ્યવસ્થા કરવી, વ્યવસ્થા બનેલી રહે એ જોવાની જવાબદારી તમારી છે. હવે તમે એમ કહો છો કે વ્યવસ્થામાં તકલીફ થાય એટલે અમારે ગુનો દાખલ કરવો પડે.
ઓબ્વિયસ
મારું એમ કહેવું છે કે વ્યવસ્થા છે ક્યાં સુધી, વ્યવસ્થાનું અસ્તિત્વ ક્યાં સુધી છે?
વ્યવસ્થાનું અસ્તિત્વ કાયમ માટે જ્યાં જે જે
નથી કાયમ માટે. જ્યાં સુધી જ્યાં નહીં નહીં એક મિનિટ, મને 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 કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
આ વાત એવી છે
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. આજ રોડ તૂટલો છે, એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે 5, 25, 50, 100 જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
ના, એના માટે જ્યારે પણ આપણે માનો કે કોઈ પણ ધાર્મિક કાર્યક્રમો તમે મંજૂરી લઈને પણ જો કરો છો ને ત્યારે પણ એમાં શરતો હોય.
દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
કોઈ દારૂ
નહીં વેચાય છે તો બધા જાણે છે.
વેચાય છે, જાણવાની વેચાય છે ત્યાં
તો મંજૂરીનો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરીનો પ્રશ્ન આવે, દારૂવાળા બિંદાસ વેચે.
દરેકે દરેક
ગોપાલભાઈ, આ દીપકભાઈએ મંજૂરી માંગી ને તો પરમ દિવસે તમે નહીં આપી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા
ગાંધી ચિંધ્યા માર્ગ
નથી આપી મંજૂરી.
હા,
આ અમુક
ઉપવાસ કરવાની એક
એક મિનિટ, એક મિનિટ, એક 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 એક
વાત હું તમને અમૃતભાઈ, તમને ખબર તમારી મહિનામાં ઓછામાં ઓછા 2-3 કાર્યક્રમો હોય, બરોબર?
જી સર, ત્રણ કાર્યક્રમો હોય.
2-3 કાર્યક્રમો હોય છે, એમાં જવલ્લે એવું બન્યું હશે, મને યાદ છે, કારણ કે હું દરેક દરેક વસ્તુ મારા સહીથી જાય છે, મને યાદ છે. તમારી એકાદી બાબતમાં એવું હશે કે મંજૂરી નહીં મળી અને એના માટે પણ જસ્ટિફાઈડ કારણો હશે.
એક જ મિનિટ.
આપણે આના મુદ્દા ઉપર આવીએ.
એક પ્રમુખ સાહેબ, લાસ્ટ સાહેબ એ વાત
માન્ય ગોપાલભાઈએ વાત કરી, પ્રમુખશ્રીએ વાત કરી, કમલેશભાઈ એને પીડા કીધી. મૂળ વાત એ છે કે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું તો શક્ય નથી.
ના, એવું છે.
એક સેકન્ડ, એક સેકન્ડ, અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી. હું પુરાવા આપી શકું, ફોટા આપી શકું કે ભાજપના નેતાએ 2 મહિના પહેલા 80 ફૂટના રોડે ચક્કાજામ કર્યો, એક પણ વ્યક્તિ ઉપર કેસ નથી. જે પહેલા અમારી પાર્ટીમાં હતા, આજે ભાજપમાં છે, એને જ ચક્કાજામ કર્યો. 2 દિવસ પહેલા રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો, બરાબર છે, નગરપાલિકાના સભ્ય હતા એના જ ભાઈ, કાલે ભાજપના પદાધિકારી ચક્કાજામ કર્યો બાયપાસ પર, એના પર કેસ દાખલ નથી. એક સેકન્ડ સાહેબ, ફાટકની આજુબાજુમાં છેલ્લા 3 મહિનામાં 4 વખત, તો એવું માનું છું દલિત સમાજ હોય, ઓબીસી સમાજ ન્યાય માટે લડે, રોડ ઉપર આવે, આવકાર્ય છે. ફાટક આસપાસમાં 3 થી 4 વખત રેલવે રોકવામાં આવી, ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈએ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો વચ્ચેનું ઘર્ષણ થાય છે. સીધી વાત એ છે કે આ ગુનો દાખલ ન થાય, અહીંયા થાય છે, આનું શું કારણ?
આમ આદમી વાળા એટલે
બરાબર
હું ફોટા બી આપી શકું, પુરાવા બી આપી શકું.
સાહેબ, કાંઈ વાંધો નહીં.
ભાજપના નેતાએ ચક્કાજામ કર્યો, કેમ ન કેસ?
એના કરતા હવે બીજી વસ્તુ મોટી વસ્તુ.
એક મિનિટ, જવાબ આપી દો.
જવાબ આપો.
એના માટે થઈને તમે મને ધ્યાન જો કદાચ રહી ગયું હોય તો કઈ કઈ રહી ગયું હોય તો તમે
સાહેબ, પોલીસ હતી ત્યાં, પોલીસે આવીને તો રોડ ખોલાવ્યો છે.
એમાં સર ગુનો દાખલ થયેલો છે રેલવે વાળા.
સાહેબ, આમાં ધ્યાને મૂકવાની કોઈ જરૂરિયાત નથી.
ના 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 ભાઈ ના,
આખું સુરેન્દ્રનગરની તમામ જગ્યાએ પ્રેસ આઉટ થયેલું છે.
એ રેલવે વાળામાં
ગુના દાખલ થાય છે
તમામ.
ગુનો દાખલ થયેલો છે.
જ્યાં ગુના દાખલ
એક મિનિટ, એક મિનિટ, કોની વાત કરો છો?
છાપવામાં આવેલું છે.
ટ્રેન રોકી તમે કહો છો ને,
ટ્રેન વિશે સમજો, ત્યાં જ
અરે
એમાં ગુનો દાખલ થયેલો.
ગુના
ત્યાં જ કાંઈ
અરે 80 ફૂટના રોડ ઉપર જ થઈ છે સાહેબ,
દાખલ થાય છે કે ક્યાંક એવું બન્યું હશે,
સાહેબ, ફાટક ઉપર જ્યારે હમણાં હત્યા થઈ ત્યારે રોડ પર ચક્કાજામ થયો તો એક
રસ્તા રોકો.
આ બન્યું હશે, ક્યાંક એવું બન્યું હશે, તમે ધ્યાને લાવશો.
પણ વ્યક્તિ ઉપર ગુનો દાખલ નથી.
સાહેબ, ધ્યાન દોરેલું છે આપના પીઆઈને. મેં પટેલ સાહેબને ધ્યાન દોરેલું છે કે અહીંયા ડ્રગ્સ વેચે છે, અહીંયા દારૂ વેચાય છે આ રોડ ઉપર, અને આ પ્રશ્ન થાય છે જ્યાં એક
ક્યારે
ભાજપના લોકો કાંઈ પણ ખોટું
દીકરાએ આત્મહત્યા કરી.
ઓનલાઈન ખોટું બોલી રહ્યા છે,
કામ કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું, અને અમે કંઈક સારું કામ કરતા તમારા ધ્યાનમાં આવી જાય.
લાઈવ હોય ને એટલે ખોટું ક્યારે
વાત એવી નથી, વાત એવી છે કે દરેકે દરેક જગ્યાએ અમે સુઓ મોટો કાર્યવાહી કરતા હોય, બરાબર છે? ક્યારેક રહી જાય, ક્યારેક કોઈ પણ રીતે રહી ગયું હોય અને તમને
કેવી રીતે રહી? ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. મેં પોલીસમાં કેવી રીતે રહી જાય? આજ સોશિયલ મીડિયાનો જમાનો, તમારી પોલીસ સોશિયલ મીડિયા જોવે છે કે નહીં? અહીં કંઈ પણ બનતું હશે તમારી પોલીસ નહીં જોતી હોય? ક્યાં રીલ આવીને કયો વિડીયો આવ્યો?
ક્યારેક રહી જતું હોય, માનો કે ઇસ્યુ તમને છે, તમને ઇસ્યુ છે તો
સાહેબનું નામ શું છે?
છાપા પણ આવી જાય કોઈ
તમે ધ્યાને લાવો તો
પટેલ સાહેબ, શું તમે હમણાં ત્યાંથી બોલો છો? તમે કંઈક બોલ્યા ત્યાંથી કે ઓન કેમેરા જૂઠું બોલે આવું કંઈક બોલ્યા?
હા, નહીં, એમને મને મળ્યા નથી ને રજૂઆત કરેલી ને ખોટું બોલ્યા છે.
વિક્રમભાઈ,
ટેલિફોન ઉપર તમને વાત કરી, જ્યાં બેસણું થયું હતું, જ્યાં આત્મહત્યા થઈ હતી દીકરીની, અમૃતભાઈ આપણે ગયા હતા, ત્યાંથી
ક્યાં?
હા, કહેતા.
ટેલિફોન ઉપર આપને રજૂઆત કરી સાહેબ.
તમે એક સેકન્ડ, તમે વઢવાણ પોલીસ સ્ટેશનમાં છો સાહેબ?
હા, વઢવાણ પોલીસ.
મારી હાજરીમાં એને તમને ફોન કર્યો છે, તમે કેમ કહો છો કે જૂઠું બોલે છે?
એ ડ્રગ્સની વાત કરે છે, એ કોઈ વાત જ નથી, ખોટી વાત છે, ખોટે ખોટી.
એક હાથ નીચે સાહેબ, હાથ નીચે રાખીને વાત કરો, મજા નહીં સાહેબ. એ આમાં માંગણીઓ કરે છે, અહીંયા કેમેરો ચાલુ છે કે જૂઠું બોલે છે?
આપણે ઉશ્કેરાટ કોઈ આપણે કોઈ બાબતે
ના ના,
નહીં, પણ આપના પીઆઈ ને પણ એવું કહેશો કે હાથ લાંબા ટૂંકા કરવાનું મહેરબાની કરીને પ્લીઝ નહીં કરતા.
જૂઠું બોલવાનો કોઈ પ્રશ્ન જ નથી આવતો.
તો તમે હાથ નથી કરતા?
તમે ખોટો ઉશ્કેરાટ ના કરો.
નહીં, તમે આ આંગળી કરો ને સાહેબ, એ નથી અનુકૂળ આવતું.
આ ગોપાલભાઈ, આ ભાઈ રાજુભાઈ, ખોટો ઉશ્કેરાટ આપણે
મૂળ વિષય સાહેબ એટલો છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક ના ના ના, સાંભળો, નહીં નહીં, એક મિનિટ, દલીલ ન કરો.
વિષય એ છે, અમારા નેતા જૂઠા સાબિત કરશે તમારી હાજરીમાં તમારા અધિકારી.
બે ઘટના ઉપર વાત કરી. આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલિવરી રોડ ઉપર થઈ ગઈ, કીચડમાં ડિલિવરી થઈ ગઈ. એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે બહેનોને ખૂબ આક્રોશ થયો. ડિલિવરી એટલે એક સન્માનજનક પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં. બાળકનું અવતરણ છે ઈશ્વરનો આશીર્વાદ. હવે રોડ ખરાબ છે, સાંભળજો આખી બે વાત મારે તમને. રોડ ખરાબ હોવાના કારણે, એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી થઈ ગઈ. સોસાયટી આખીને ગુસ્સો આવ્યો, ગુસ્સામાં એ લોકો ભેગા થયા. અમારા આગેવાન કમલેશભાઈને ફોન કરીને બોલાવ્યા, એટલે એણે નેતૃત્વ કર્યું કે આ ભાઈ શું છે, કેમ છે, બધું જાણ્યું, બધું સુખ શાંતિથી પતી ગયો, આક્રોશ ઓછો થઈ ગયો, વાંધો નથી, પતી ગયો. એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો. શું મોટો કે આ લોકોએ રોડ જામ કર્યું. કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે. ટોળું થયું છે, રોડ રોકાઈ ગયો હશે, વાત બધી સાચી, પણ ઈરાદો શું હતો? રોડ રોકવાનો હતો કે? બીજી વાત, મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે, વિરુદ્ધમાં નહીં જેવી બાબતો હોય, આ સામાન્ય મામૂલી ઘટના હોય એમાં મોટા ગુના દાખલ થઈ જાય છે.
જી,
ભાજપના માણસો બળાત્કાર કરે છે, ચોરી કરે છે, જમીન દબાવે છે. ઉભા રહ્યો, આ રોડ આખા સુરેન્દ્રનગરના તૂટલા છે, લ્યો સુઓ મોટો કોક દાખલ કરો. સરકારી સંપત્તિમાંથી ભ્રષ્ટાચાર કરી સરકારી જાહેર મિલકતનો દુર્વિનિયોગ 409 લગાડો. ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડ્યા ને, તો જેણે ભ્રષ્ટાચાર કર્યો કરો સુઓ મોટો એફઆઈઆર. કેમ ન કરી?
સાચી વાત છે. તમારો જે સાકરિયા વિરુદ્ધ જે ફરિયાદ છે એમાં તો પુરાવા આધારિત છે, પુરાવા આધારિત.
તો બધા પુરાવા અમારા વિરુદ્ધમાં જ હોય, ભાજપ વાળાના પુરાવા કોઈ દી નહીં મળે.
ના ના, કોર્ટે છે, એવું તો નથી કે ભાઈ આમાં કઈ ડિસ્ક્રિપ્શન છે ને હવે બધા બરાબર.
નહીં જાડેજા સાહેબ, મારી વાત સાંભળો. આમાં જેટલી 307 લગાડી છે ને બધી કોર્ટ પછી કાઢી જ નાખી. તમે સાંભળો પહેલા મારી એ રજૂઆત છે કે આમણે જે રજૂઆત કરવા ગયા, આજે તમારી મારી બહેન દીકરી હોત ને એમની ડિલિવરી રસ્તા ઉપર થાત તો, અને આપણે જ્યાં ને આપણા ઉપર પોલીસ ફરિયાદ કરત તો, સમજો. મારું કહેવાનું એ છે કે એ તો ઈરાદો શું નહીં આવે તો રાજકારણમાં રહેવાની જરૂર શું છે?
હા હા, બરાબર છે. તો પછી જો આમાં જ્યાં જ્યાં રાજકીય આવી મોટિવેટેડ,
એક મિનિટ સાહેબ,
મેં એમને પૂરું
જે કંઈ મોટિવેટેડ કાર્યક્રમો હોય છે, બરાબર, એમાં ક્યાંક ને ક્યાંક નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય, બરાબર. તો નાનો મોટો કાયદાનો ભંગ થતો હોય એમાં સરકાર કાંઈ લોકો કોઈ પગલાં લેતી, ફરિયાદ કરતી હોય તો એની તૈયારી
રાજકીય મોટિવેટેડ છે જ નહીં
નહીં, આ તો
મોટિવેટેડ
સાહેબ,
સમાજની ફરજ છે.
પ્રોગ્રામ હતો જ નહીં.
આ મોટિવેટેડ છે જ નહીં.
નહીં, એક મિનિટ, આ તો આપણા સૌ આપણા સમાજના આગેવાનો છે.
એક મિનિટ, એક મિનિટ.
આપણે તમે માનો કે અહીંયા ભલે પદાધિકારી છો, પીઆઈ શ્રી છો, પણ મારું કહેવાનું છે કે તમે તમારી જગ્યાએ આપણે બધા સમાજ વ્યવસ્થામાં ગોઠવાયેલા છીએ. આપણી સૌની જવાબદારી છે. કોઈ પણ સમાજને એ કલેક્ટર્સની જવાબદારી છે, અધિકારીઓની જવાબદારી છે, પોલિટિકલ માણસોની જવાબદારી છે, ધારાસભ્યોની છે, સાંસદ સભ્યોની પણ જવાબદારી છે.
ના, બરાબર.
આજે કોઈ પણ વ્યક્તિ સમાજ વ્યવસ્થા સારી થાય એની જવાબદારી.
હા, જ્યાં જ્યાં મારાથી જો
મારું કહેવાનું એટલું જ છે.
સાહેબ, એક મિનિટ, હું જુદી એક વાત તમારા ધ્યાનમાં મૂકી દઉં સાહેબ.
જો
એક મિનિટ સાહેબ,
દરેક વસ્તુનો જો
આ કેસની વાસ્તવિકતા હું તમારા ધ્યાન ઉપર મૂકું. સાહેબ, તમે આ પટેલ સાહેબ છે, તમે ઓલરેડી એમની પાસેથી વિડીયો મંગાવી લો અથવા હું તમને પ્રોવાઈડ કરી દઉં. ઓલરેડી ચક્કાજામ થઈ ગયો તો લોકો ગ્રાઉન્ડ ઉપર આવી ગયા, પછી 15 મિનિટ 20 મિનિટ પછી તમે એમ કહો કે કમલેશ મુખ્ય આરોપી અને બીજા અજયના, ઓલરેડી ચાલુ જ હતો.
એની વાત સમજવા જેવી એ છે કે ઓલરેડી ચક્કાજામ હતો
તમે સમજો
એટલે
પછી
હતો
મોટિવેટેડ નથી,
કમલેશભાઈ ગયા છે.
એ
તમે.
એટલે મોટિવેટેડ નથી.
બાબતે
અને સાહેબ, બીજી એક વસ્તુ હજી તમે જાણો, એ સંદર્ભે સુરેન્દ્રનગરના વેપારીઓ બધાએ કલેક્ટરને રજૂઆત કરવા ગયા કે આખી આખી ઘટના લખીને આપી છે. એ બાબત તમે શું તપાસ કરી
તપાસ ચાલુ છે મારી, તપાસ ચાલુ છે.
સાહેબ? તમને ન મળે તો હું તમ તાર મારી પાસે છે.
એમાં અપેક્ષા એ રાખીએ કે સાહેબ એમાં પોઝિટિવ તપાસ થાય અને ખોટી રીતે કોઈ માણસને આપણે હેરાન ના કરીએ.
ભાઈ એ તો દર વખતે સાહેબ એવું સરકારી આશ્વાસન આપે જ છે.
ગોપાલભાઈ, ગોપાલભાઈ,
એવું નથી.
અમૃતભાઈ વાળી ફરિયાદમાં હું થયું, તમે સરકારી આશ્વાસન આપ્યું,
ના ના,
ગોપાલભાઈ, એક સિસ્ટમ થઈ ગઈ
અમૃતભાઈ વાળી ફરિયાદમાં આપણે
એમાં હું સમરી ભરાઈ ગઈ.
છે.
ધરપકડ તો નથી કરી.
અરે ધરપકડ નો એ ક્યાં એહસાન છે? એ તો કાયદા પ્રમાણે તમે સમરી
ગોપાલભાઈ,
આદેશ કર્યો ને જેને ટેબલ કર્યો,
ભરી હોય તો એહસાન છે. લ્યો, ખોટી ફરિયાદ
ગોપાલભાઈ,
એહસાન તો તોય નથી કરતા, પુરાવાને એહસાન તો તોય નથી કરતા.
તો સમરી કેમ ન ભરાણી? ખોટો ગુના તો ખોટા ગુનાની સમરી કેમ ન ભરાય?
બરોબર, માનો કે ખોટા ગુનાની સમરી, માનો કે એમના વિરુદ્ધ પુરાવા ના હોય,
તમે દર વખતે પોલીસ અધિકારી અમારા ઉપર ગમે એવા ખોટા ગુના દાખલ કરીને પછી એમ કે ખોટું હોય કોર્ટ ન્યાય કરશે, તો તમને શું અન્યાય કરવા બેહાડે? તમે ન્યાય નહીં કરો?
આમે અમે
પ્રાથમિક ન્યાય દર વખતે ગુનો કેવી રીતે દાખલ થઈ જાય છે? મામૂલી વાતોમાં, મામૂલી વાતોની અંદર ગુના.
બધી વાત સાહેબ ખુરશીને છે, વ્યક્તિગત જાડેજા સાહેબની વાત નથી.
ના, જાડેજા સાહેબને ક્યાં કહેવાનું? તો આ ખુરશીમાં જે બેન કહેવાનું.
આ તંત્ર પર
નહીં, 307 આપણે
ગોપાલભાઈ,
સવાલો તંત્રને.
ક્યારે લાગે પાછું?
એવી પરિસ્થિતિ થઈ ગઈ સાહેબ, એક રજૂઆત કરી દો. એવી પરિસ્થિતિ થઈ ગઈ, સુરેન્દ્રનગર શહેરમાં આપ ફાટી ગયું. હવે આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ પહોંચતું જ નથી. હવે એ અવાજ ઉપાડવામાં પોલીસ ને અને જે તંત્ર છે ને એ આપણને અને પોલીસને સામે સામે કરે.
એટલે હાથું કરે છે તંત્રની, ભાજપ પણ હાથું બનાવે
પોલીસ ફોન કરે ને, હા, એટલે પોલીસ ફોન કરે ને તો જ તે કોર્પોરેશનનો માણસ આવે.
હા,
બાકી આપણે માણસો, સાધારણ માણસો આપણે રજૂઆત કરીએ તો કે ત્યાં આવજો. હવે આ જે તંત્ર છે એ પોલીસ વાળાએ ફોન કરવા માટે થઈને હવે અમારે રોજ ચક્કાજામ કરવું, આ કરવાનું થશે?
પ્રતિક ધારણા માટે આપણે મંજૂરી માંગી હતી.
પબ્લિક
સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો કે મહાનગરપાલિકા વ્યવસ્થા આપવામાં નબળી પડી છે, નથી આપી. એના માટે સાહેબ પાસે આપણે પરમિશન માંગી હતી, સાહેબે રિપોર્ટ નેગેટિવ આપ્યો.
નહીં. આપણા સૌની ફરજ છે કે કંઈક સારું કરવા માટે.
ગાંધી ચિંધ્યા માર્ગના પ્રતિક ધરણા નહીં કરવાના.
અને તમને જો પૂરતો સપોર્ટ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા કરશે.
સાહેબ, આજે પોલીસ રિપોર્ટ નેગેટિવ આવ્યો ને એટલે જ નથી બેઠા, નહીં અમારે બેસવાનું હતું.
એક મિનિટ દીપકભાઈ, પણ મારું કહેવાનું એવું છે કે 307 તમે જે લગાડો છો, દીપકભાઈ એક મિનિટ, 307 તમે આપણે જે લગાડીએ છીએ, તમે દિલ ઉપર હાથ રાખીને નાખો કે 307 લાગે મયુર ઉપર, એમ નહીં, મારી વાત સાંભળો.
અમે સન્માન કરી સાહેબ, સમજો ને.
CHAITARVASAVA કોઈ પણ આખી વ્યવસ્થા ગુજરાતની વાત કરું છું, ભાજપે પોલીસને હાથો બનાવે છે. માત્ર ભાજપ નહીં, જેટલા જેટલા કુશાસન રહ્યા છે એ બધા લોકો પોલીસનો દુરુપયોગ કરે છે, જેમ અંગ્રેજો કરતા.
અંગ્રેજો શું કર્યું? પોલીસ મિત્ર મૂકી દીધું હતું ગામડે ગામડે, લુખા અને ગુંડો હોય પોલીસ મિત્ર બનીને આપણે બધાને હેરાન કરતા હતા. મારું કહેવાનું છે કે આમાંથી આપણે બહાર આવવું પડશે. અમે જ્યાં ગુનો કરીએ ને એમ કહું છું, અમે ફાંસીએ લટકાવી દઈએ, પણ જે માણસ ડિલિવરી કરવા ગયો છે, જેમણે એટલે એ કાર્યક્રમમાં ગયો છે, અને એમને જો આપણે માન સન્માન આપવાની જગ્યાએ તમે એના ઉપર એફઆઈઆર કરો ને એમ ડરાવો કે ભાઈ બીજા કેસ તમે કરીશું, આ યોગ્ય નથી. એકવાર તમે પણ સમજો. હું આઈજીશ્રી સાથે પણ વાત કરીશ અને ડીજીપીને પણ હું મળવા જઈશ કે આ તમારી પોલીસ કરી શું રહી છે. તમે રાજ્યપાલ સાથે પણ અમે ટાઈમ માંગ્યો છે કે તમે મરજી પડે તમે તમારી સાથે અમારો યુદ્ધ નથી. અમે ધારીશું ને તો તમે એક કામ નહીં કરી શકો, સમજો. એ તમે પણ સમજો છો. આજે કેટલું કામ આપણે તમે કાયદાકીય વિરુદ્ધ કરો છો એ અમને ખબર હોય છે, કેટલી જગ્યાએ શું ચાલે છે. અમારું કામ તમને સપોર્ટ કરવાનું છે કે તમે માત્ર ને માત્ર એક એ સિસ્ટમથી ચાલો છો, કારણ કે 30 વર્ષથી ભાજપનું શાસન છે, એટલે ભાજપને વોર્ડનો કાર્યકર્તા તમને કહેશે કે હા જી સર કરી નાખીશું. મારું કહેવાનું છે કે એને કહેતા તમે સમજો, એને કહેવાનું કે આ કામમાં એફઆઈઆર ન થાય, આ કામમાં એફઆઈઆર ન થાય, તમારી ઘટશે એને કે ભાજપ વાળાને. આટલું તમે કહો અને આના ઉપર બીજી વાર અન્યાય ન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ઓલરેડી ત્રીજી વાર થયો છે નાના હાથ સાહેબ છે, હવે કેમ આશા રાખશો તમે?
મારે
હા લ્યો, તો એ ગુનામાં કેમ સમરી થઈ ગઈ તરત?
બી સમરણી ભરાણી.
કેમ એમાં સમરી થઈ ગઈ? મેડિકલ એવિડન્સ હતો તોય તે બધું સાહેબ. એટલે કાયદા વ્યવસ્થા એવા શબ્દોમાં અમને છેતરવાની કોશિશ ન કરો. અમે ભણેલા માણસો છીએ, સંઘવી જેવા નથી આવો. એટલે તમે અમારી યારે એવી વાત ન કરો, બરાબર?
છે
તમે દર વખત તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયો કેમ સમરી ભરાઈ ગઈ ફટાફટ? અમૃત મકવાણાએ પાણીની રજૂઆત કરી, ખાલી ગાળ નહીં, અપશબ્દ નહીં, ધક્કા મુક્કી નહીં, કશું જ નહીં, છતાં એની ઉપર એફઆઈઆર થઈ ગઈ. પાણીની રજૂઆત, ખાડાની રજૂઆત કરી રોડના તો એફઆઈઆર થઈ ગઈ. મનરેગા કૌભાંડની રજૂઆત કરી તો એફઆઈઆર થઈ ગઈ. એટલે આ શું છે? આમ લોકશાહી છે કે સંઘવીશાહી છે?
તો દરેક વસ્તુમાં એક જ જવાબ છે. પોલીસ એવી એજન્સી છે કે તટસ્થ રીતે કામ હોય છે,
એવું
આશા રાખીએ જ છીએ.
તમારો જવાબ એ હોય જ સ્વાભાવિક.
કામ કરતી હોય છે. અને માનો કે કંઈ તમારા થઈ ગયું હોય અથવા તો
આપણે એક કામ કરીએ સાહેબ, બાંહેધરી આપે ને ઓલો ચક્કાજામ ભાજપ વાળા કર્યો ને વિડીયો ફોટો અત્યારે બતાવો, ગુનો દાખલ થાય ને ત્યાં સુધી આપણે બેસીએ.
હા છે ને, બસ બસ, વ્યવસ્થિત
નામ જો ગુનો દાખલ કરો, હાલો આપણી મેટર સોલ્વ, પોલીસ નિષ્પક્ષ.
હા હા હા.
હાલો વિડીયો ફોટા બતાવો. હાલો ભાજપ નહીં નહીં પતી ગયું સાહેબ, ભાઈ ગુનો દાખલ કરશે, કેમેરા સામે કીધું ચક્કાજામ જેણે કર્યો સરકાર તરફી ફરિયાદ દાખલ કરે, આપણો પ્રશ્ન સોલ્વ.
તમે એ આપી
હા હાલો આપી દો, ગુનો દાખલ આપી દો.
એ આપી દો, લેખિત અરજી આપી દો.
હાલો ભાઈ, ના ના ના, શેની અરજી? અમારી કોઈ અરજી આપી છે?
પછી તમારે
નહીં નહીં નહીં, આ ભાઈ વિશે કોઈ અરજી આપી હતી તમે ગુનો દાખલ કર્યો?
તમારે આવવાનું નથી. આજે
આપ સુઓ મોટો કહો છો તો સુઓ મોટો થાય ને.
નહીં તો સુઓ મોટો લઈ લો ભાઈ, બતાવો વિડીયો બતાવો.
અમે તો એવિડન્સ આપીએ છીએ,
હા, ભાજપનું નામ આવ્યું તો અરજી,
હા, બરાબર.
અમે એવિડન્સ આપીએ છીએ.
એટલે એવિડન્સ કાઢીએ છીએ તો કે અરજી.
પણ એવિડન્સ આપી દો.
અમારામાં કરી પ્રાથમિક તપાસ આ ભાઈ ઉપર ગુનો દાખલ કરતા પહેલા
અરે હું તો કહું છું અહીંયા હતો નહીં, એમની ઓલરેડી ચાલુ હતી ઇન્વેસ્ટિગેશન.
નહીં એમાં. અરે ભાઈ કા તો ભાજપનું આવ્યું તો અરજી ને પ્રાથમિક તપાસ ને એવું બધું. ભાજપનું નામ આવ્યું તો કેમ આવું કરો છો?
હા બતાવો, હાલો. ભાજપનું નામ આવ્યું તો અરજી, પ્રાથમિક તપાસ, ખાતરી બધું કરવાનું. આમ આદમી પાર્ટી તો પકડીને પૂરી દેવાના. સાહેબ, આપણે બધા આ દેશમાં રહેવાનું છે. અધિકારી તમે અમુક ઉંમર સુધી રિટાયર્ડ થાઓ, આ જ વ્યવસ્થાને આપણે જીરવવી પડશે. જો ખરાબ થઈ જાય તો તમે ભોગ બનશો કાલે.
બને એટલો આ વ્યવસ્થામાં સુધારા શક્ય છે એટલા કરીએ છીએ.
તો કરો ભાજપ વાળા પર ગુનો દાખલ, પુરાવો આપે છે, કરો એફઆઈઆર સુઓ મોટો, હાલો જાઓ.
હા, લાવે લાવે.
અમે હું કામ અરજી આપીએ? સરકારી રોડ રોક્યો છે તો અરજી અમે શેના દઈએ?
હા હા
સરકારી રોડને ઓબસ્ટ્રક્ટ કર્યો, તમે કેમ વ્યવસ્થાનો અવરોધ?
બનાવને સમય થઈ ગયો છે.
હા,
અત્યારે તમે પુરાવા રજૂ કરો છો, એને પ્રાથમિક તપાસ કરીને એમાં કાયદેસર
ભાજપનું નામ આવ્યું તો પ્રાથમિક તપાસ.
પ્રાથમિક હવે મારે ક્યાં પ્રાથમિક તપાસ કરવી હતી ને?
આમાં કોઈ ડિલિવરી થઈ ગઈ તો પ્રાથમિક તપાસ નહીં, કીચડમાં ડિલિવરી થઈ.
અરે હું તો પાછો એમ કહું છું કે અત્યારે જ હું તમને દેખાડું અગાઉના કે એમના તમે રસ્તા રોકે ને ત્યારે હું નહોતો, અત્યારે જ દેખાડું.
હા હા લ્યો, એ તો રસ્તો રોકાઈ ગયો પછી ગયા.
અથવા સાહેબને પૂછો કે હતો કે નહીં, પેલા એ પૂછો. હાલો, ઓન કેમેરો જ પૂછો કે સાહેબને કઈ.
પણ કમલેશભાઈ, તમે હવે એવું કરો, 15 લોકોની ટીમ બનીને આખી સુરેન્દ્રનગરમાં સાઇન કેમ્પેન ચલાવો.
હા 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 હા, એ કરશું.
આ અમે કર્યું છે,
એટલે
હા
ભાજપે પોલીસ ફરિયાદ કરાવડાવી, આ સારું છે ખોટું છે?
હા,
સાઇન કેમ્પેન ચલાવો.
એક વસ્તુ ગોપાલભાઈ, એક વસ્તુ સાહેબને ઓન કેમેરો પૂછો તો ખરા કે જ્યારે આ રસ્તા રોકો થઈ ગયું, ચાલુ થયું, ત્યારે કમલેશ કોટેચા અહીંયા હતો કે નહીં, એટલું પૂછો તો ખરા. ઓન કેમેરો કરીને એમણે ફરિયાદ.
કમલેશભાઈ, એ બાબતે મેં કીધું છે કે હું રિવ્યુ કરીને
નહોતા, પછી ભાજપ આયા હતા.
હા, પૂછો ને. અથવા આ પાડી દો તમને, હું કેમ ના પાડું?
સાહેબે તો આવીને એમ જ કીધું કે તમને ઉપાડી જવાના છે.
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, સહમત તમારી વાત.
અરે ઉપાડી જવાના પણ કઈ રીતે?
અરે મને તો એમ કીધું તું અહીં આવતો, તારા ઉપર કેસ કરવાનો.
દીપકભાઈ, પટેલ સાહેબ, તમે આ બાયપાસ વાળી ઘટનામાં હાજર હતા?
કઈ
આ બાયપાસ પેટ્રોલ પંપે જે પેલા લોકોએ જ્યારે ચક્કાજામ કર્યો ત્યારે તમારી હાજરી હતી?
હા,
તો તમે હાજર છો તો ત્યાં બીજો શું પ્રશ્ન?
ક્યાં પ્રાથમિક તપાસ?
ગુનો દાખલ કરવાનો શું પ્રશ્ન? કમલેશભાઈમાં તમે હાજર હતા?
અમારે ગયા પછી રોડ ખુલી ગયેલા, રોડ ખુલ્લા થઈ ગયા.
શું?
ભૂલી તો આઈ ગયો જ છે ને, બાકી રાખવા ભૂલી ગયો છે.
ખુલી તો થયા હતા ને, બંધ તો થયા હતા ને, ચક્કાજામ તો થયા હતા ને.
હવે એવી થોડી વાત હોય.
તમે ગયા પછી ખુલી ગયા, તમે જાઓ પછી ખુલી જાય એટલે ગુનો નહીં.
સાહેબ, અમે રિસ્પેક્ટ કરીએ છીએ પોલીસની.
હા,
પોલીસ શા માટે આવા
તમે
બીજા બીજા દિવસે દિવ્ય ભાસ્કરમાં, સંદેશમાં, બધાયમાં
જવાબ આપે છે?
એમ નહીં સાહેબ, સાહેબ એવું કહે છે કે અમે
આવ્યું.
એ સિવાય
ગયા પછી રોડ ખુલ્લા થઈ ગયા હતા, એટલે ઈ નો જાય ત્યાં સુધી ગુનો થાય તો એ ગુનો નહીં.
હા, મર્ડર થઈ જાય પછી સાહેબ અત્યારે પછી કઈ ના થાય.
ત્યાં સુધી પુરાવા, પૂરતા પુરાવા નહીં હોય તો આપણે ધરપકડ કરીએ
એને એ તો નોટિસ છે સાહેબ,
હા, આપણે જે રોડ રસ્તા ઓલરેડી ચાલુ થઈ ગયા હતા પછી હું ગયો તો એવો વિડીયો.
અમે ઓબ્લિગેશન. આ તો વાત આપણી એટલી જ છે સાહેબ કે આપણે ઘર્ષણ વારંવાર ઉતરીએ છીએ, એનું એક વિશેષ એપિસોડ.
આ બહેનોને શું સમજવાનું? જે બહેનોના તમે અજાણી બહેનો વિડીયો લઈ જશો, એનો શું ગુનો કે ઓલા બહેનની ડિલિવરી એમને ભેગા રહીને કરાવી એટલું?
લેડીઝ ઉપર ગુનો દાખલ.
એમાં
ખાતરી આપો કે એ નહીં લઈએ અને એમાંથી રસ્તો
પુરાવા મળશે તો
વગર પુરાવા એફઆઈઆર કરી નાખી. તો પછી આ કેમ નથી કરતા?
તો સાહેબ એ પ્રમાણે એફઆઈઆર.
તો ભાજપ વાળાની કરો. લો, એટલે એમાં પ્રાથમિક તપાસ, અમારા વગર પુરાવા એફઆઈઆર.
ગોપાલભાઈ, હેરમાં ઉપર મેં ફરિયાદ કરી, હજુ ફરિયાદ દાખલ
સાહેબ, સાહેબ ગોપાલભાઈ, તમે એક વસ્તુ તો સાંભળો. સાહેબ અત્યારે આપણી સામે એવું કીધું ઓન કેમેરો કે હું ગયો પછી રસ્તો ખુલી ગયો, તો એવું કહે છે. એનો અર્થ ઈ છે કે રસ્તો તો બંધ હતો જ તે, ફરી ગુનો તો થયો જ તો ઈ સાહેબ ગયા પછી રસ્તો ખુલી ગયો એવું સાહેબ કહે
એવું કહેવાનું છે કે દારૂ વેચાતો હતો, હું ગયો તો વેચવાનું બંધ કરી દીધું, એટલે ગુનો
ભલે ભલે ભલે
હજી ધ્યાનમાં રાખશે એવી રીતે જોવે.
ભલે ભલે
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ ફાંસી ચડાવી, કાંઈ વાંધો નહીં.
સાહેબ, એક સેકન્ડ સર, એક સેકન્ડ.
સાહેબને ફાંસી. શું સાહેબ?
સાહેબ, તમે મને એમ કીધું હતું ને કે તું અહીંયા જો તારી ઉપર કેસ
તમે પોલીસ સ્ટેશન આવજો એમ કીધું.
ના, તમે તમે તમે
ત્યાં અમને ખોટા આક્ષેપો કરશો. મારા સ્વભાવ
આપણે આ માત્ર એક સાંભળો, એક ઉપર કોઈ વાંધો નથી.
તમારે ત્યાં ઓલા લુખા ટપરીઓના ટોન હોય ને એવો
મને કહ્યું, હું જે કંઈ
હાજી.
હું તમને કમસે કમ સાહેબને એ કહો કે એમનો ટોન સુધારે.
સાહેબ હાજર સાહેબ
મારા તાબાના છે.
જી.
હા, તમારી હાજરીમાં ટોનથી વાત કરશે તો
માનો કે સારા કે ખરાબ વર્તન માટે હું પણ જવાબદાર
જી. તમને કહીએ કે ટૂંકમાં એમનો ટોન જે વાત કરવાની
હવે આનું આગળનું શું આવે? આનું હાલો ભાઈ, ટૂંકમાં બતાવો, આનું આગળનું શું?
વિક્રમભાઈ બાબતે, વિક્રમભાઈના બાબતે રિવ્યુ કર્યા સિવાય કોઈ
પોલીસની હાજરી છે, રોડ ખુલ્લો કરાવે છે પોલીસ.
હવે આ મયુરભાઈની જામીન અરજી આવી ગઈ.
આ તમારા પોલીસની આ પોલીસની હાજરીમાં રોડ ખુલ્લો કરાવી રહ્યા છે, એનો મતલબ રોડ બંધ છે, પોલીસ તમારી છે અને આ ભાજપના માણસો છે, અને આમાં કોઈ ગુનો દાખલ તમે આ પુરાવા વાળી વાત આ છે પોલીસ આમાં જોઈ લો યુનિફોર્મમાં આ રોડ બ્લોક કર્યો છે ભાજપના માણસોએ.
દાખલ નહીં કરો ત્યાં
અને આમાં ક્યાં
અને તમને હજુ સુધી ખબર નથી પડી. આવું એટલે આવો ગુનો નહીં બને.
આને ટાઈમ થઈ ગયો છે ગોપાલભાઈ. બનશે જ આમાં તમે
ક્યારે ટાઈમ એટલે
હા, વાંધો નહીં, 22 તારીખે ટાઈમ થઈ ગયો છે.
એમ નહીં, ભાજપ વાળાએ રોડ રોક્યો સાહેબ, એક મિનિટ, તો તમને 23 તારીખની ઘટના હજુ નથી ખબર પડી. અમે રોડ ઉપર ડિલિવરી થઈ ગઈ દીકરાની કીચડમાં અને અમે એમાં સપોર્ટમાં ગયા તો ખબર પડી.
એનો ન થાય તો આનો.
અચ્છા, બીજી એક વાત તમને કહી કે આવી રીતે કોઈ પણ સામાજિક અમારા કાર્યક્રમ કોઈ પણ જગ્યાએ, માનો કે આજે તમે બદલી બીજે પણ જાશો, એક પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી એ વિનંતી છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા ક્યાંય ખરાબ નહીં કરે. ખરાબ કરશે તો મને અંદર નાખી દે, કોઈ વાંધો નથી, પણ જે સમાજના કામો કરે છે મહેરબાની કરીને એને આ લોકો તમને આગળ કરે છે, એમનામાં તાકાત નથી સામે કોઈ છાતી લડવાની, તો મહેરબાની કરીને નહીં તો શું થશે? નહીં તો એક કાર્યક્રમ સીએમનો મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય અને મારો એક કાર્યકર્તા અંદર વયો જાય, તમારી નોકરી જાય કે ન જાય? એવું નથી કરતા અમે, તમને સપોર્ટ કરીએ છીએ. મારી ખાલી એટલી જ વિનંતી છે કે એવું ક્યારેય નહીં થાય, પણ ખાલી એટલી વિનંતી છે કે આમને ખોટી રીતે કોઈ પરેશાન આગામી સમયમાં ક્યાંય ન કરવા.
પટેલ સાહેબને અમે ખાતરી દીધી, અમે રચનાત્મકમાં જ હોય આમ આદમી પાર્ટીના કાર્યકર, એમને કહેલું જ છે સાહેબ.
તમને બી ખબર જ છે, મહેન્દ્રભાઈએ રોડ રોક્યો તો આપણે કાયદેસર
ટાઈમ તો હવે.